જય Vishwakarma મિત્રો, આજે આપણે મુલાકાત કરશું Rajkot ના ગુજ્જર સુતાર જ્ઞાતિના આપણે રોહિતભાઈ સુરેલિયા, જે studio ના બિઝનેસ સાથે સંકળાયેલા છે અને સમાજના મોટે ભાગના કાર્યક્રમો સાથે પણ સંકળાયેલા છે અને સમાજના મોટા ભાગના કાર્યો સેવા અર્થે કરતા હોય છે. તો આજે મુલાકાત કરીએ આપણે Rajkot ના રોહિતભાઈ સુરેલિયા સાથે. રોહિતભાઈ, જય Vishwakarma.
જય Vishwakarma.
રોહિતભાઈ, પહેલાં તો સમાજને તમારો પૂરો પરિચય આપો.
મારું નામ રોહિત દલસુખભાઈ સુરેલિયા છે અને રહેવાનું મારે Rajkot માં જ છે. હું ગુર્જર સુતાર જ્ઞાતિ સમાજ સાથે છેલ્લા 2016થી સંકળાયેલો છું. Rajkot માં મારે પોતાને ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગના ઘણા બધા સમાજના મેં કામ કરેલા છે અને ઘણા બધા પરિવારના કામ સાથે પણ હું સંકળાયેલો છું.
બરાબર છે. રોહિતભાઈ, મારે એ પૂછવાનું હતું, તમે Rajkot ના જ કે Rajkot બહારથી ક્યાંય શિફ્ટ થયેલા કે એવું કંઈ?
અમારું ગામ આમ તો મૂળ જેતપર છે, મોરબીની બાજુમાં આવેલું છે, પણ મારો જન્મ પોતાનો Rajkot માં છે.
બરાબર બરાબર.
આજ મને અહીંયા 40 વર્ષ પૂરા Rajkot માં થઈ ગયા છે.
વાહ, સર, મોટે ભાગે સમજી લો કે બર્થ જ જેવું થઈ ગયું તમારે.
હા, Rajkot માં જ મારું બર્થ Rajkot માં છે.
સરસ સરસ. હવે આ જે studio નું કામ 2016થી તમે કરો છો, તો તમે સમાજના કયા કયા કાર્યો સાથે જોડાયેલા હશો? કારણ કે ઘણા કાર્યોમાં તમને જોયા છે મેં સાથે પણ.
હું લગભગ સમાજના હરેક સ્નેહ મિલનમાં, સમૂહ લગ્નમાં, પછી કોઈ બી પણ આપણા ગુજરાત જ્ઞાતિ ભાઈઓના દીકરા દીકરીઓ લગ્નમાં પણ હું વધારે પડતી ફોટોગ્રાફી અને આપણા સમાજનું કામ કરું છું.
બરાબર
ખાસ તો મને મારી કારકિર્દી 2016થી જામનગર ગુર્જર સુતાર જ્ઞાતિ દિલીપભાઈ ભારતીયા જે છે ત્યાંથી, હા, મામા તરીકે આપણે જેને ઓળખી છીએ, ત્યાંથી મને જામનગર ગુર્જર સુતાર જ્ઞાતિ બહુ ખૂબ જ સપોર્ટ આપેલો છે.
બરાબર. મામા તરીકે હુલામણા. બરાબર
અને ત્યાંથી પછી મને Rajkot માં ધીમે ધીમે રસિકભાઈ બદરગિયા પ્રમુખ આપણે આવેલા છે અત્યારે જે છે હાલની તકે, એમને મારી સાથે વાતચીત કરી અને કામનું ને બધું અનુભવ ને બધું મારું જોયું કામને. એ પછી મને એ લોકોએ 2016માં પહેલા સમૂહ લગ્ન હતા આપણે શાસ્ત્રીમાં, ત્યાંથી ને પહેલું કામ મને અહીંયાથી મળેલું છે ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot.
બરાબર. ગુજર સુતાર જ્ઞાતિના કાર્યક્રમ તમે ચાલુ કર્યું. હાલમાં તમને નવરાત્રિમાં પણ જોયા હતા કે નવરાત્રિના 9 દિવસ કે 10 દિવસનો કાર્યક્રમ હતો આપણો સમાજનો, એમાં શૂટિંગમાં તમે પણ અને લાઈવ પ્રસારણમાં પણ તમે હો છો.
હા. હમ હમ હા,
બરાબર છે. હવે તમે આ studio માં કામ માટે Rajkot કે Rajkot સિવાય પણ બહાર નીકળતા હો છો ક્યારે?
હું Rajkot, જામનગર, જુનાગઢ, આ બધા અમદાવાદ, બોમ્બે સુધી પણ હું કામ કરી જઈ આવેલો છું. પૂનામાં પણ કરી ચૂકેલા છે અને મેં દુબઈમાં 3 દિવસની નવરાત્રિ કરેલી છે અહીંયા.
વાહ, સરસ. એટલે ઇન્ટરનેશનલ તમારે ને નેશનલ ઇન્ટરનેશનલ બે અનુભવ, એક્સપિરિયન્સ તમે ધરાવો છો.
હા, ઇન્ટરનેશનલ કરેલું. હા.
વાહ, સરસ. હવે તમે સમાજના કાર્યોમાં તમને કેવા કેવા અનુભવ થયા? તમે અહીં દુબઈ ગયા કે મુંબઈ ગયા કે ટૂંકમાં Rajkot કે જામનગર સિટીમાં પણ ફર્યા, તો સમાજના કાર્યોમાં તમને કેવા કેવા અનુભવ થાય
હું જનરલી તો વધારે પડતી આપણી જ્ઞાતિ સિવાય વર્ક કરતો નથી, કારણ કે કંઈક એવું થાય કે આપણે બીજા સમાજનો આપણે પરિચય હોતો નથી, તો વધારે પડતું તો આપણી જ્ઞાતિનું જ સુતારનો પહેલાં આગ્રહ હું રાખું છું કે આપણી કાસ્ટના કામ મળે તો એનાથી મને ફાયદો થાય છે અને મારું સમાજ એટલું નામ આગળ નીકળે છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. વાહ, સરસ. કારણ કે તમે સમાજના કાર્યોમાં મોટે ભાગે, હું તો ગુર્જર સુતાર જ્ઞાતિ સાથે જોડાયેલો છું, sv news આપણું જોડાયેલું છે, તો ઘણી વખત આપણે સાથે મળતા હોઈએ છીએ. તો તમારે સમાજના જે કાર્યો કર્યા છે એમાં કાર્યોમાં તમે જે અમુક લાઈવ પ્રસારણ કરો છો કે પછી ફોટોગ્રાફી કરો છો, તો તમારો ચાર્જમાં ને સમાજ સેવામાં એ કઈ રીતે તમે જોઈન્ટ કરો છો?
સમાજ સેવામાં ચાર્જમાં ને મારો આઉટડોર કામમાં ને ઘણો ડિફરન્સ છે. સમાજનું કોઈ બી પણ કાર્ય હોય ને તો જે મારો નોર્મલ ચાર્જ જે થતો હોય છે એ લઈને જ એમાંથી સમાજમાંથી હું નીકળી જાઉં છું.
બરાબર.
અને પ્લસમાં આખા વર્ષમાં કાંઈ બી પણ આપણી જ્ઞાતિમાં નાના મોટા ઇવેન્ટ હોય તો એનો કોઈ બી પણ ચાર્જ હું લેતો નથી. કાંઈ બી પણ સ્નેહ મિલન હોય, કોઈ બી પણ હોય નાના મોટા ફંક્શન, નોર્મલ ચાર્જમાં હું વર્ક કરીને આપું છું સમાજને.
વાહ, સરસ સરસ. સમાજને સારી એવા સેવા પ્રોવાઈડ કરે છે. તમે ઉદાહરણ આપણે લઈએ કે ભાઈ કોઈ ઇવેન્ટના 50,000 થતા હોય તો સમાજ માટે એ 30,000 ને 25,000માં પણ રોહિતભાઈ ઘણી વખત કરી આવ્યા છે, એવા પણ દાખલા અત્યારે છે. એટલે સમાજ માટે સારો એવો બેનિફિટ આપે છે રોહિતભાઈ. ખાસ આપણે એ કહીએ કે કદાચ કોઈ વ્યક્તિ સમાજનો પર્સનલ કાર્યક્રમ, પોતાના અંગત કાર્યક્રમ માટે તમને ઇન્વાઇટ કરે તો તમે જાઓ કે નહીં, ને એને આ જાઓ તો શું બેનિફિટ આપી શકો એમ?
હા, ના, આપણે હર કોઈ બી કોઈને પર્સનલ ઇવેન્ટમાં મને બોલાવે છે તો એમાં બી પણ મારો નોર્મલ ચાર્જ જે આપણા કાસ્ટ કોઈ બી પણ ગુજર સુતાર જ્ઞાતિના વ્યક્તિ ભાઈઓ બહેનોને કોઈ બી પણ એવા આવે છે તો એને નોર્મલ ચાર્જમાં મેં પણ કામ કરેલું છે.
બરાબર. હમ હમ
અને કોઈ બી પણ દીકરીઓ સમાજની આવે છે આપણા ગુજર સુતાર જ્ઞાતિની, તો મેં બે ત્રણ કામ તો એવા છે કે જે મેં ફ્રીમાં પણ દીકરીઓ માટે કરી દીધેલા છે.
હમ. વાહ, સરસ સરસ.
તો કોઈ નાનો માણસ આપણા સમાજનો કે ભાઈ રોહિતભાઈ અમારી આ ટાઈપની પોઝિશન કેપેસિટી નથી, તો એને બી વર્ક મેં ફ્રીમાં, મારી પાસે ત્રણ એવા પ્રૂફ છે, ત્રણ લગ્ન તો મેં એમને ફ્રીમાં કરી દીધેલા છે કે જેમાં મારો કોઈ જાતનો મેં ચાર્જ લીધેલો નથી.
હમ. વાહ વાહ. ના, બહુ સારું કાર્ય અને સારા એવા સમાજસેવી પણ છે આપણા રોહિતભાઈ, કારણ કે હું તો ઘણી વખત એને જોયા છે ને સમાજને કંઈ આ વિશે સંદેશ આપવા માંગતા હોય, કારણ કે સમાજમાં ઘણા studio નું કામ કરે છે, એવું નથી આ રોહિતભાઈ સિવાય પણ ઘણા અલગ અલગ બિઝનેસ સાથે પણ જોડાયેલા છે, તો એ લોકોને તમે કોઈ સંદેશ આપવા માંગતા હો કે સમાજ માટે તમે શું કાર્ય કરી શકો ને?
હા, જનરલી એમાં એવું છે, આપણા સમાજમાં અત્યારે Rajkot માં ટોટલ 16 કે 17 ફોટોગ્રાફર છે આપણા સમાજના.
બરાબર,
પણ મને ખબર નહીં કે બધા સમાજમાંથી કેમ બીવે છે કે સમાજનું કામ ન કરાય, સમાજથી આ થાય, સમાજથી આવું થાય છે.
બરાબર.
પણ મને હજી સુધીમાં સમાજમાં ક્યાંય કોઈ પ્રોબ્લેમ પડે કડવો અનુભવ થયેલો નથી.
કડવો અનુભવ નથી થયો. બરાબર,
અને મને હરેક જ્ઞાતિમાં Rajkot કમિટી, જામનગર ગુજરાત સુતાર કમિટી બધાએ મને પૂરેપૂરો રિસ્પોન્સ આપેલો છે.
બરાબર, બરાબર,
અને સમાજ થકી આજ હું ઘણો આગળ, મને અત્યારે જે અહીંયા ઊભો છો 2016માં તો મને કોઈ ઓળખતું નહીં, પણ આ જે છું ને હું બે સમાજ થકી એટલો હું આગળ છું.
બરાબર.
વાહ, સરસ. તો આ જે સમાજ આપણા છે ટોટલી Rajkot, જામનગર, એને કોઈ સંદેશ આપવા માંગતા હો તો તમે?
ના, હું બધી જ્ઞાતિનો પહેલાં તો આપણે Rajkot જામનગર બે જ્ઞાતિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ મને આટલો સપોર્ટ કર્યો છે. કાંઈ બી પણ જ્ઞાતિના નાના મોટા ઇવેન્ટ હોય તો મને ક્યાંય કોઈ દી એવું નથી થયું કે મને આ વસ્તુ ઘટીને મને કોઈ સમાજના સ્વયંસેવકો ના પાડી હોય.
બરાબર.
ઇવેન્ટ Rajkot જ્ઞાતિમાં પણ જે કમિટીના બધા મેમ્બર, બધાનો સ્વભાવ ખૂબ જ સારો છે અને બધાએ હરહંમેશ અમે સાથે મળીને એક આખું વર્ક પૂરું કરી દીધું, ગમે એ કામ અમને આપે છે ને તો.
બરાબર.
રસિકભાઈનો સપોર્ટ એ મને ખૂબ સારો મળેલો છે કે એ વ્યક્તિએ કોઈ દી મને ખાલી ફોન કરીને જાણ કરી કે રોહિતભાઈ કામ કરવું છે, કોઈ દી મેં એને નાય નથી પાડી અને કોઈ દી એને મને એમ નથી પૂછ્યું કે ભાઈ શું થશે શું નહીં થાય એમ.
બરાબર છે. બરાબર.
એટલે એનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ ગણું છું.
બરાબર.
રસિકભાઈનો ખૂબ ખૂબ આ મારી ઉપર આશીર્વાદ કહેતો ભલે અને એમના સમાજ થકી મને સપોર્ટ કર્યો, ઘણો સપોર્ટ મને રસિકભાઈ બદલે ખૂબ આપેલો છે મને.
બરાબર છે. હવે રોહિતભાઈ, ખાસ તો એ પૂછ્યું છે, તમારે જે પેટા જ્ઞાતિઓ આવે છે, આપણે તમે સુરેલિયા છો કે બીજી કાસ્ટ આવતી હોય, ખારેચા, બકરાણી, અલગ અલગ, એના માટે કોઈ સંદેશ તમે આપવા માંગતા હો?
ના, બધા પરિવારના સ્નેહ મિલનના છેલ્લા લગભગ 4 વર્ષથી બધા પરિવારના કામ હું કહી ચૂક્યો. જો કે નામ તો દઉં તો બહુ ઝાઝા કહેવાય કે ભાઈ સ્નેહ મિલન હરેક પરિવારનું, એટલે મારી પોતાની ટીમ હોય, હું પોતે હોય છું અહીંયા, અને હરેક પરિવારના મેં ચાર્જ નોર્મલ ચાર્જમાં મેં કામ કરી દીધેલું છે.
બરાબર. બરાબર છે. તમારી અંદાજે ટીમ કેટલી હશે એમ?
અત્યારે મારી પાસે ઓલરેડી 6 કારીગર છે અત્યારે.
બરાબર. ને એમાં આપણી કાસ્ટના કાંઈ?
આપણી કાસ્ટના 2 છે અત્યારે.
બરાબર, નામ આપી શકશો?
એક ઉમંગ ભાડેસિયા છે, જે હમણાં જ હાલ અત્યારે મારી સાથે પ્રવૃત્તિમાં જોડાયેલ, છેલ્લા 1.5 વર્ષથી પોતે કોર્સ કરીને આવેલા છે, શીખે જ અત્યારે, પણ લગભગ વર્ષ દોઢ વર્ષમાં એ પોતે પણ રેડી કરી દઈશું અમે અહીંથી.
બરાબર. બરાબર. ને બીજા ભાઈ તમે કહો છો એમાં?
જે બીજા ભાઈ મારો નાનો ભાઈ છે સાગર સુરત, જે હાલ લંડનમાં મારી પોતાની બીજી બ્રાન્ચ અહીંયા સંભાળી બેઠો છે, સાગર સુરેલિયા.
બરાબર. વાહ, સરસ. મતલબ તમે ઇન્ટરનેશનલ પણ બ્રાન્ચ ખોલી છે. વાહ, ખૂબ ખૂબ અભિનંદન. આજે આપણે મળ્યા રોહિતભાઈ સુરેલિયા સાથે, જે સમાજના કાર્યોમાં સમાજ સેવી તરીકે ને સમાજના મોટાભાગના પરિવારો જેનાથી પરિચિત છે એવા રોહિતભાઈ સુરેલિયા. રોહિતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો sv ન્યૂઝમાં આવવા માટે.
Okay
ને સમાજને પણ હું આગ્રહ કરું છું કે રોહિતભાઈને પૂરો સપોર્ટ આપો. કોઈ પણ કાર્ય હોય, ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ કે અન્ય કોઈ ઇવેન્ટ લાઈવ કરવા માંગતા હો તમે, તો રોહિતભાઈનો સંપર્ક કરો. રોહિતભાઈનો studio એક તો હાલ Rajkot માં જ 2 studio છે અને હાલમાં જણાવ્યું એ રીતે ઇન્ટરનેશનલ લંડનમાં પણ એનો studio આવેલો છે. એટલે ખૂબ ખૂબ રોહિતભાઈ, જય Vishwakarma.
okay, thank you.
જય Vishwakarma.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.